સત્ય સનાતન ધર્મ કે જય. પરબના પીરની જય. ગિરનાર ગુરુદત્ત મહારાજ કી જય. દ્વારકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. સદગુરુના ચરણે નમો, માંગો પ્રેમ પ્રસાદ. સદગુરુના ચરણે નમો, આય માંગો પ્રેમ પ્રસાદ. દયા કરી મને દેજો હરિ રસ અમૃત સ્વાદ. એક શબ્દ ગુરુદેવ કા આતા કા અનંત વિચાર, થકે મુનિ જન પંડિતા, થકે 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 મુનિ જન પંડિતા, જેનો વેદ ન પામે પાર.
સદગુરુના વખાણ શું કરું, મુખથી કહું તો માપ નાવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘરમાં એ અગમ ઘરમાં યા પરમીર યાન બેહદ બારની વાત લાવે લાવે. દાસ સવાને સ્વામી ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે.
સરસ મજાનું જીવણગઢ ગામના આંગણે સંતવાણીનું આયોજન કર્યું છે. એક આત્માની પાછળ જ્યારે તિથિ નિમિત્તે ખરેખર પાછળ જેને આ કાર્ય કર્યું છે એને ધન્યવાદ દેવું કે આ બધે નથી થતું, મરે તારે નથી થતું, તિથિઓ શું ઉજવે? ભજન સમજાય એવી વાત નથી, પણ મહાપુરુષો ભજનમાં ખૂબ શાન કરી. ખરેખર તો આપણે માણા બની જવાની જરૂર છે, કારણ કે અમુક ભાષા છે ને નથી સમજાતી. ઘણા એમ કે અમે માણા નથી, આંગળી મૂકીને ન કહેવાય તમે નથી. માણા બનવા માટે બાપુ જરૂર પડે છે સદગુરુની. આપણા માતા પિતા છે ને એ સદગુરુ છે, પણ એ જન્મ આપી શકે, લાલન પાલન કરી શકે, ઉછેર કરી શકે, ઓળખાણ ન કરાવી. ઓળખાણ માટે સદગુરુની જરૂર છે. બાકી લઈ જવાનો છે એ વાત પાકી છે, મરી જવાનું છે આ દુનિયામાં એ વાત સો ટકાની છે. પછી ઠેકડા મારવા એટલે મારજો. મેં ખૂબ માર્યા છે. જો કે તમારા ગામમાં એકવાર આવી ગયો હું, ગામ પ્રેમી છે એમાં બે મત નહીં. તમારા ગામમાં આવ્યો છું વખાણ કરવું એવી વાત નથી, વખાણ કરવાનો આપણો ધંધો જ નથી. મારું કોઈ સારું નથી બોલતું, હું તમારું શું કામ સારું બોલું? સારું હોય એટલે સારું કહેવું પડે. હમણાં સાહેબે વાત કરીને, હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો છેલ્લી કક્ષાનો માણસ ન કહેવાય. પણ જો આ ભજનનો પાવર, મારો કહેવાનો મિનિંગ, ખટારાના ડ્રાઈવર ત્યાં બાપુ પાણીનો લોટો કોઈ ન પાય, ઓગણીમી કોમ કહેવાય. પણ તમે હેઠે બેઠા છો ને આ સ્ટેજ અમને જે મળ્યું છે ને એ બાપુ કંઈક અલૌકિક શેડો અડ્યો છે. એ મને ખબર નથી કેમ મારું હાલી ગયું, પણ હાલી ગયું, ગમે એમ હાલ્યું હોય. ઘણા મને એમ કહે તમારું પણ કે બાપુ હાલ્યું છે ને, મેં કહ્યું તમને કાંઈ વાંધો નથી ને.
અને મારો નાથ હાંકે ને, હું તો જોજો મારા વિડીયા છે ને એમાં હું કોઈ દી ક્યાંય બોલ્યો જ નથી કે લાઈક કરજો ને કોમેન્ટ. મને મોબાઈલમાં જો કે જાજુ પગ ટપાય નથી પડતા. મોબાઈલ છે ને બીડીયું ટૂટા વીણતા કરી નાખે એવું છે, બહુ ઊંડા ઉતરવા જેવું નથી. હું કોઈને કહેતો જ નથી કે આમાં લાઈક કરજો કોમેન્ટ. અને બે હાથ વાળો શું બાપુ લાઈક કરે, એ તો ઓલો હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે, માણા શું દેવાના હતા. જરૂર એની છે. અખિલ બ્રહ્માંડના માલિકને વાતો ઘણીએ પડી છે, પણ વાત કરવી ક્યાં? અંતરના ઊંડાણની કોક વેધુને કરાય વાત, એને સોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. ઘણું બાપુ રોવું છે, પણ ટેકો દે એવો ખંભો તો જોઈને ક્યાં રોવું? આખી દુનિયા બધી રોવે જ છે જ્યાં જાવ. એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ભરવું, બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા ભાઈ જાવ કે છોકરાને વેવાઈને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા ભાઈ જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે એમ દેખતા હારી આખી દુનિયા રોવે છે, આપણે ક્યાં રોવું? હે, અખિલ બ્રહ્માંડને જોવે છે એ તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, મારા બાપ માણા બનાવ્યા. માણસનું એક જ જીવન એવું છે બાપુ, આમાં તમે જે ધારો એ કરી શકો. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન નથી કરી શકતું. ભજન કરવા માટેનો બાપુ, અને હમણાં સાહેબે કીધું ને એમાં આત્માનો ખોરાક છે, એક લખી લેજો, આજ નહીં તો કાલ, આ ભવમાં નહીં તો બીજા ભવમાં ભજન સિવાય બાપુ જીવનો ઉદ્ધાર નથી. શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડશે. બુદ્ધિ વિજ્ઞાન કે પૈસાથી જીવને શિવ એક નહીં થઈ શકે. આ સંતોનું મંતવ્ય. હમણાં ભાઈની વાત કરતા હતા, ભાઈએ કંઈક એક કરોડ રૂપિયાનું દાન, બાપુ દિલથી સલામ કરું છું એમને, એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. બાપુ કેવડી વાત કહેવાય, ત્યાં કે એમના ઘરમાં ઝાડવું નહીં હોય ખંખેરીને આપ્યા છે, પણ બાપુ આના માટે કલેજા જોવે, કલેજા. હું તો એને એને તો સલામ કરું બાપુ, એના મા બાપને હપરી હો હો સલામું કરું કે આવા સંતાનના બાપુ દુનિયામાં જન્મ આપ્યા છે, અને આવા દુનિયામાં જીવે છે ને ત્યાં સુધી દુકાળે નહીં પડે. હા જરૂર એની છે. ઘણા એની પાસે આપ્યું છે, બોલો વાપરતા નથી આવડતું. વાપરતા તો આવડવું જોઈએ ને, અત્યારે પૈસાનું કોની પાસે તૂટો છે? બધા હિલોળા કરે છે. આપણે માગતા તોય કહેતા હતા નથી અમારી પાસે કઈ છે જ નહીં, અમારી પાસે કઈ છે જ નહીં. ઓલે પાંચસો ની હજારની બંધ થઈ જતા હવે કટીને હાંડલા જેવા મોટા થઈ ગયા. અમારા નાખો થોડાક તમારા ખાતામાં નાખો થોડાક, એટલે પણ નોતા ક્યાંથી આવ્યા? હજારો વર્ષ પહેલા બોલ્યા હતા બાપુ દેવાયત પંડિત, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાહે લોકો તણી, નહીં થાય રાડ ફરિયાદ. હવે બાપુ પાંચસો ની હજારની નોટું પસ્તી થઈ જાય, પસ્તી. એમાં તમારું મારું જીવન છે ને બાપુ, કાલ બાપુ ધૂળમાં રોળાઈ જાય, ખબર નહીં પડે. લઈ જવાનો સો ટકાની.